નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, કાલે આપણે જોયું વસુદેવ અને દેવકીની પ્રાર્થના. શ્રી ભગવાનને ચતુર્ભુજ સ્વરૂપમાં જોઈ અને બંને વસુદેવ અને દેવકી પ્રાર્થના કરે છે અને આ પ્રાર્થના જગતના કલ્યાણ માટે હોય છે. તો મિત્રો, હવે આપણે જાણીએ આગળ કે ભગવાન શું કહે છે. મિત્રો, એના માટે સૌથી પહેલાં વિડીયો પૂરો જુઓ અને ચેનલ પર નવા હો તો Spiritual world આધ્યાત્મિકને સબસ્ક્રાઈબ કરી લો, બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ કરવાનું ભૂલતા નહીં. આવો આપણે જાણીએ આગળ. શ્રી ભગવાન કહે છે કે દેવી, સ્વયંભૂ મન્વંતરમાં જ્યારે તમારો પહેલો જન્મ થયો હતો ત્યારે તમારું નામ પૃશ્નિ હતું અને આ વસુદેવજી સુતપા નામના પ્રજાપતિ હતા. તમારા બંનેના હૃદય બહુ જ શુદ્ધ હતા. જ્યારે બ્રહ્માજીએ તમને બંનેને સંતાન ઉત્પન્ન કરવાની આજ્ઞા આપી ત્યારે તમે ઇન્દ્રિયોનું દમન કરી અને ઉત્કૃષ્ટ તપસ્યા કરી. તમે બંનેએ વર્ષા, વાયુ, ગરમી, ઠંડી વગેરે કાલના વિભિન્ન ગુણોને સહન કર્યા અને પ્રાણાયામ દ્વારા પોતાના મનના દોષોને ધોઈ નાખ્યા. તમે બંને ક્યારેક સૂકા પાંદડા ખાઈ લેતા અને ક્યારેક માત્ર હવાનો જ આહાર લેતા હતા. તમારું ચિત્ત બહુ શાંત હતું. આ પ્રમાણે તમે બંને મારી પાસે અભીષ્ટ વસ્તુ પ્રાપ્ત કરવાની ઈચ્છાથી મારી આરાધના કરી, મારામાં ચિત્તને જોડી અને એવું પરમ દુષ્કર અને ઘોર તપ કરતા કરતા 12,000 વર્ષ વીતી ગયા. પુણ્યમયી દેવી, ત્યારે હું તમારા બંને પર પ્રસન્ન થયો, કેમ કે તમે બંનેએ તપસ્યા, શ્રદ્ધા અને પ્રેમમયી ભક્તિથી પોતાના હૃદયમાં નિરંતર મારી ભાવના કરી હતી. તે સમયે તમારા બંનેની અભિલાષા પૂરી કરવા માટે વરદાન આપનારાઓમાં શ્રેષ્ઠ એવો હું આપની સામે પ્રગટ થયો. જ્યારે મેં કહ્યું કે તમારી જે ઈચ્છા હોય તે માગી લો, ત્યારે તમે બંનેએ મારા જેવો પુત્ર માંગ્યો. તે સમય સુધી વિષય ભોગો સાથે તમારો કોઈ સંબંધ થયો ન હતો, તમારે કોઈ સંતાન પણ ન હતું. તેથી મારી માયાથી મોહિત થઈ તમે બંનેએ મારી પાસે મોક્ષ ન માગ્યો. તમને મારા જેવો પુત્ર થવાનું વરદાન મળી ગયું અને હું ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયો. હવે તમારો મનોરથ સફળ થવાથી તમે સાંસારિક ભોગો ભોગવવા લાગ્યા. મેં જોયું કે સંસારમાં શીલ, સ્વભાવ, ઉદારતા તથા અન્ય ગુણોમાં મારા જેવો બીજો કોઈ છે જ નહીં. તેથી હું જ તમારા બંનેનો પુત્ર થયો અને તે સમયે હું પૃશ્નિ ગર્ભના નામે પ્રસિદ્ધ થયો. પછી બીજા જન્મમાં તમે અદિતિ થયા અને વસુદેવજી કશ્યપ થયા. ત્યારે પણ હું તમારો પુત્ર થયો. મારું નામ હતું ઉપેન્દ્ર. શરીર ઠીંગણું હોવાને કારણે લોકો મને વામન પણ કહેતા હતા. સતી દેવકી, તમારા આ ત્રીજા જન્મમાં હું તે જ રૂપે ફરી તમારો પુત્ર થયો છું. મારું વચન સર્વદા સત્ય થાય છે.
મેં તમને મારું આ રૂપ એટલા માટે બતાવ્યું કે તમને મારા પૂર્વ અવતારોનું સ્મરણ થઈ જાય. જો હું આવું ન કરત તો કેવલ મનુષ્ય શરીરથી મારા અવતારનું જ્ઞાન થાત નહીં. તમે બંને મારામાં પુત્રભાવ તથા નિરંતર બ્રહ્મભાવ રાખજો. આ પ્રમાણે વાત્સલ્ય, સ્નેહ અને ચિંતન દ્વારા તમને મારા પરમપદની પ્રાપ્તિ થશે. આટલું કહી અને હરિ મૌન થઈ ગયા. હવે તેમણે પોતાની યોગ માયાથી પિતા માતાની સામે જ તુરંત જ એક સાધારણ બાળકનું રૂપ ધારણ કરી લીધું. ત્યારે વસુદેવજીએ ભગવાનની પ્રેરણાથી પોતાના પુત્રને લઈ અને પ્રસૂતિ ગૃહમાંથી બહાર નીકળવાની ઈચ્છા કરી. તે જ સમયે નંદપત્ની યશોદાના ગર્ભથી તે યોગ માયાનો જન્મ થયો, જે ભગવાનની શક્તિ હોવાના કારણે તેમના જેવી જ જન્મરહિત છે. તે જ યોગમાયાએ દ્વારપાળ અને નગરજનોની ચેતના હરી લીધી. તે બધા જ અચેત બની અને સૂઈ ગયા. કારાગૃહના બધા દરવાજા બંધ હતા. તેના મોટા મોટા બારણા લોઢાની સાંકળો અને તાળા વાસેલા હતા. બહાર જવું અત્યંત મુશ્કેલ હતું, પરંતુ વસુદેવજી ભગવાન શ્રી કૃષ્ણને ખોળામાં લઈ અને જ્યાં દરવાજાની નજીક પહોંચ્યા કે ત્યાં જ તે બધા દરવાજા આપોઆપ ખુલી ગયા. બરાબર એ જ પ્રમાણે કે જેમ સૂર્યોદય થતાં જ અંધકાર દૂર થઈ જાય છે, તે સમયે વાદળો ધીમી ધીમી ગર્જના કરી અને જળના ઝીણા ઝીણા ફોરા વરસાવી રહ્યા હતા. તેથી શેષજી પોતાની ફણાઓ દ્વારા જળથી રક્ષણ કરતા વસુદેવજીની પાછળ પાછળ ચાલવા લાગ્યા. તે દિવસોમાં વારંવાર વરસાદ પડતો હતો, તેથી યમુનાજીમાં પૂર આવ્યું હતું. જળનો પ્રવાહ ઊંડો અને વેગીલો હતો. તરંગો ઉછળવાને કારણે પાણીમાં બહુ ફીણ થઈ ગયા હતા. સેંકડો ભયંકર ઘુમરીઓ થતી હતી. છતાં શ્રી રામચંદ્રજીને સમુદ્રએ માર્ગ આપ્યો તેમ યમુનાજીએ વસુદેવજીને માર્ગ આપી દીધો. તેથી વસુદેવજી નંદબાવાના ગોકુલમાં પહોંચ્યા અને સર્વ ગોકુળિયાઓને નિદ્રાધીન જોયા. તેમણે પોતાના પુત્રને યશોદાજીની શૈયા પર સુવાડી દીધા અને તેમની નવજાત કન્યા લઈ અને તેઓ પાછા કારાગૃહમાં જઈ પહોંચ્યા. ત્યારબાદ વસુદેવજીએ તે કન્યાને દેવકીની શૈયા પર સુવાડી અને પોતાના પગમાં બેડીઓ નાખી દીધી અને પહેલાંની જેમ બંદી બની ગયા. ત્યાં નંદપત્ની યશોદાજીને એટલી તો ખબર પડી કે કોઈ બાળક જન્મ્યું છે, પરંતુ તેઓ એ ન જાણી શક્યા કે પુત્ર છે કે પુત્રી, કેમ કે એક તો તેમને ભારે પરિશ્રમ થયો હતો અને બીજું યોગમાયાએ તેમને અચેત કરી દીધા હતા. સુખદેવજી આગળ કહે છે કે જ્યારે વસુદેવજી પાછા આવ્યા ત્યારે નગરના બહારના અને અંદરના બધા દરવાજા આપોઆપ જ પહેલાંની માફક બંધ થઈ ગયા. ત્યાર પછી નવજાત બાળકના રડવાનો અવાજ સાંભળી અને દ્વારપાલોની નિદ્રા ઉડી ગઈ. તે તુરંત ભોજરાજ કંસ પાસે ગયો અને દેવકીને સંતાન થયાની વાત કહી.
કંસ તો શોકાતુર ચિત્તે ભયભીત થઈ અને આ વાતની પ્રતીક્ષા કરી જ રહ્યો હતો. દ્વારપાલોની વાત સાંભળતા જ તે એકદમ શૈયામાંથી ઉઠ્યો અને આ મારો કાળ છે એમ બોલતા વિહવળ થઈ અને ઠોકરો ખાતો પ્રસૂતિગૃહ તરફ દોડ્યો. તેને એ વાતનું પણ ધ્યાન ન રહ્યું કે તેના વાળ પણ વિખરાયેલા છે. દયાપાત્ર સતી દેવકીએ ખૂબ જ દુઃખ અને કરુણા સાથે પોતાના ભાઈને કહ્યું કે હે મારા હિતૈષી ભાઈ, આ કન્યા તો તમારી પુત્રવધુ જેવી છે, સ્ત્રી જાતિની છે. તમારે સ્ત્રી હત્યા ન કરવી જોઈએ. તમે ભાગ્યવશ મારા ઘણા અગ્નિ જેવા તેજસ્વી બાળકોને મારી નાખ્યા. હવે માત્ર એક આ કન્યા બચી છે, તેને તો મને આપો. ખરેખર હું તમારી નાની બહેન છું. મારા ઘણા સંતાન મરી ગયા છે, તેથી હું અત્યંત દીન છું. મારા પ્રિય અને સમર્થ ભાઈ, તમે મને મંદ ભાગ્યવાળીને આ અંતિમ સંતાન આપી દો. સુખદેવજી કહે છે આગળ કે પરીક્ષિત, કન્યાને પોતાના ખોળામાં છુપાવી અને દેવકીજીએ અત્યંત દીનતા સાથે રડતા રડતા યાચના કરી, પરંતુ કંસ મહાદુષ્ટ હતો. તેણે દેવકીજીના હાથમાંથી બાળકી આંચકી લીધી અને પોતાની એ નવજાત નાનકડી ભાણેજના પગ પકડી અને કંસે તેને ખૂબ જોરથી એક પથ્થર પર પછાડી. સ્વાર્થે તેના હૃદયની કરુણાને જળમૂળથી ઉખાડી ફેંકી દીધી હતી. પરંતુ શ્રી કૃષ્ણની આ નાની બહેન કોઈ સામાન્ય કન્યા તો હતી નહીં, તે તો દેવી હતી. તેના હાથમાંથી છૂટી અને તે તુરંત આકાશમાં ચાલી ગઈ અને પોતાની લાંબી 8 ભુજાઓમાં આયુધો ધારણ કરેલી દેખાઈ. તે દેવી દિવ્ય માળા, વસ્ત્ર, ચંદન અને મણિમય આભૂષણોથી વિભૂષિત હતા. તેમના હાથમાં ધનુષ, ત્રિશૂળ, બાણ, ઢાલ, તલવાર, શંખચક્ર અને ગદા આ 8 આયુધો હતા. સિદ્ધો, ચારણો, ગંધર્વો, અપ્સરાઓ, કિન્નરો અને નાગગણો અનેક પ્રકારના ઉપહારો સમર્પિત કરી અને એમની સ્તુતિ કરી રહ્યા હતા. તે સમયે તે દેવીએ કંસને કહ્યું કે અરે મૂર્ખ, મને મારવાથી તને શું મળશે? તારા પૂર્વજન્મનો શત્રુ તને મારવા માટે કોઈ સ્થાન પર પેદા થઈ ચૂક્યો છે. હવે તું વ્યર્થ નિર્દોષ બાળકોની હત્યા ન કર. કંસને આ પ્રમાણે કહી અને ભગવતી યોગ માયા ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા અને પૃથ્વી પર અનેક સ્થાનો પર જુદા જુદા નામે પ્રસિદ્ધ થયા. મિત્રો, ત્યાર પછી કંસે શું કર્યું અને દેવકી અને વસુદેવને છોડ્યા કે બંધનમાં જ રાખ્યા, એ બધી જ વાત આપણે આવતીકાલે જાણશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.